મયુરભાઈ, આ અત્યારે ટ્રેન્ડિંગમાં છે અને ગઈકાલે હર્ષ સંઘવીનો મેં હમણાં વિડીયો બતાવ્યો કે હર્ષ સંઘવીએ ત્યાં ઓપરેશન સિંદૂરની વાત કરી અને હજી તો 16મી તારીખે એવું પણ છે કે રાજ્યની સ્કૂલો આ મોદી સાહેબના ઓપરેશન સિંદૂરના સક્સેસમાં કંઈક એનો સમયમાં ફેરફાર કરવાના છે, એટલે બાળકોએ કમ્પલસરી સ્કૂલોમાં થયું એવા એમની સામે ચિત્ર ઊભું કરવાના છે.
ભાઈ, આપણા ગુજરાત REPORT ના, THE ગુજરાત REPORT ના દર્શકોને મારા નમસ્કાર, એમનું બધાનું સ્વાગત. ઇન્ટરેસ્ટિંગ મુદ્દો છે આ મેહુલ. પેલી ગૌતમ ગંભીરની મેં જૂની એકની જે બાઇટ છે એ પણ મેં તને મોકલેલી છે, તારા ધ્યાનમાં છે કે મને ખબર નથી.
છે છે છે.
એ જો હોય તો એ આપણે ચલાવવી જોઈએ, પછી ચલાવશું આપણે એને. હવે સવાલ એ છે કે ભારત પાકિસ્તાન વચ્ચેની ક્રિકેટ મેચ આપણે જોવી જોઈએ કે ન જોવી જોઈએ? મને એટલા માટે લિટરલી હું તને કહું, અંદરથી મને એટલું બધું હસવું આવી રહ્યું છે આ દેશના સત્તાધારી સત્તાધીશોની મૂર્ખામી ઉપર. આ કેવા આપણને આપણા નસીબ આટલા કેવા ફૂટેલા છે કે આવા લોકો મળ્યા છે આપણને. આપણી વિચારવાની શક્તિ અને હણી લીધી છે અને વિચારવાની દિશા, આપણો કંપાસ જ ભૂલ છે બોસ. આપણો કંપાસ જે હોય ને એ ચલાવીએ આપણે પછી હમણાં. દિશા દેખાડતો જે કંપાસ હોય, આપણું હોકા યંત્ર જેને કહીએ, એ આ લોકોએ એને મૂંઝવી માર્યું છે, ગુમ કરી નાખ્યું છે. યોગ્ય દિશામાં વિચારતા બંધ થઈ ગયેલી પ્રજા તરીકે આપણે અત્યારે આખી દુનિયામાં પ્રખ્યાત ગણો તો પ્રખ્યાત છીએ, કુખ્યાત ગણો તો કુખ્યાત છે. જેને રમતના રની ખબર નથી. ભાઈ, મને તો જે લોકો ઓળખે છે, જે લોકો નાનપણથી ઓળખે છે અથવા મને યુવાવસ્થામાં જે લોકો દાદામાં જોડાયા ઓળખે, એને ખબર છે કે હું લગભગ મારા જીવનના પૂર્વાર્ધમાં મારી ઓળખ જ એક સ્પોર્ટ્સ પર્સન તરીકેની હતી. યુથ અને કલ્ચરલ એક્ટિવિટી અને યુથ પોલિટિક્સ અને સ્પોર્ટ્સ, વોલીબોલ, ક્રિકેટ, બેડમિન્ટન અને ટેબલ ટેનિસ હું એક બહુ સારા લેવલે રમેલો એક ખેલાડી તરીકે હું છું, એ હું બહુ ગૌરવથી કહું છું. રમતની અને સ્પોર્ટ્સના સની ખબર નથી આ લોકો. આ લોકો જે બેઠા છે, જે ક્રિકેટ એસોસિએશનના માંધાતાઓ થઈને, હે બેટ કેમ પકડવું ને બોલ કેમ પકડવો અને પૂછો તો ખરા કે એને કે માપીને દેખાડવું કે 22 ગજની એટલે 22 ગજ કેટલે કેવી રીતે માપવાના, આ ક્રિકેટની પીચ કેવી રીતે થાય, એને એ ખબર નથી. એ તો બધા બેઠા છે ત્યારે સત્તાધીશો થઈ ગયા અને રાષ્ટ્રવાદનું અફીણ એ રીતે ચાટીને, અચ્છા એ લોકોને જ ચાટ્યું, પબ્લિકને ચટાવરાયું છે. રાષ્ટ્રવાદનું અફીણ આ લોકોએ તો ઘૂંટી ઘૂંટીને તૈયાર કર્યું પેલા, અને પબ્લિકને ચટાડ્યું કે આ ચાટો.
ખાલી પબ્લિક માટે.
બરોબર છે? આમાં જે નશો છે એ અફલાતૂન છે, આના જેવો નશો ક્યાંય થાય એવો નથી. ભલા મને આને આ નશો ન કર્યો તો શું કર્યો? એમ કરીને જે રાષ્ટ્રવાદનું અફીણ ચટાડ્યું છે ભાઈ, એના કારણે પબ્લિક, મને કહું કે એને કહેવાય ને આપણે ઓલી, મને હંમેશા એક ઉદાહરણ યાદ આવે કે ભયાનક આમ ઘનઘોર અંધારું થયું હોય ને ભેજ બરોબર જામ્યો હોય ને એના કારણે ધીરે ધીરે વરસાદ જે વરસવાનો ચાલુ થાય ને પછી ઘરમાં કે ઓફિસમાં જો માખી હોય તો માખીની હાલત જોઈ છે, એ દિશા ભાન ભૂલી જતી હોય છે. એને ક્યાં ઉડવું, ન ઉડવું, બેસવું, ન બેસવું, કોક મને ઝાપટ મારીને મારી નાખશે, એ બધી અસ્થાથી એ મુક્ત થઈ ગયેલી હોય છે માખી. એ માખી જેવી હાલત આ દેશની પ્રજાની કરી નાખી, જેને જીવ ગુમાવવાનો ડર નથી રહેતો. માખીની એ વ્યવસ્થા આપણે જોઈ છે. હું એ માખી સમાન આપણી અવસ્થા સમજુ છું અત્યારે, કે કોઈને ખબર જ નથી પડતી કે આપણા માટે ભલું શું, સારું શું, ખરાબ શું. અને આ અફીણ ખરલમાં ઘૂંટે જ રાખે છે, ઘૂંટે જ રાખે છે, પીવરાવી રાખે છે મારા દીકરાઓ. આપણે કોઈ સમજવા તૈયાર નથી. ક્રિકેટ ઉપરની રાજનીતિ સૌથી પહેલી આ દેશમાં શરૂ કરી તો આપણા બાળા સાહેબ ઠાકરેની શિવસેના અને બાળા સાહેબ ઠાકરે કરી.
મુંબઈમાં
મુંબઈમાં પીચ ખોદી નાખી વાનખેડે સ્ટેડિયમની.
પીચ ખોદી નાખી.
વાનખેડે હતું કે બ્રેબોર્ન એ હું ભૂલી ગયો, પણ મોસ્ટલી કદાચ હું માનું છું કે હા, પણ એ વખતે તો બ્રેબોર્ન ઉપર તે રમાતા હતી મેચો, એ વખતે ઇન્ટરનેશનલ મેચો રમાતી, રણજી ટ્રોફીની મેચો તો બહુ બહુ રમાતી ત્યાં બ્રેબોર્નમાં.
વાનખેડે, વાનખેડે જ.
પણ એની એક સ્ટેડિયમ હતું, એ ખોદી નાખ્યું, બેમાંથી એક હતું. અને ત્યાંથી આ આખી ક્રિકેટ લક્ષી પોલિટિક્સનો ઉદય થયો. મને એક બીજું એક છે મારી પાસે, જો મારી પાસે હોય તો હું રાકેશ સિન્હા ઓળખે છે? Rakesh Sinha right wing thinker તરીકેની એમની ઓળખ છે. સંઘના સંઘની વિચાર જે થિંક ટેન્ક છે એમાંના એક એ ગણાય છે. એને છે ને કાલે એક સવાલ પૂછ્યો છે. હવે મેં લિંક મોકલી છે તને કે મેં ડાઉનલોડ કર્યું છે, મને એક્ઝેક્ટલી યાદ નથી આવતું. એને કાલ પબ્લિક, કાલે એક છે કાલ વિડીયો, એમાં એક ઓડિટોરિયમમાં સવાલ જવાબ ચાલી રહ્યા દિલ્હીના કોઈ ઓડિટોરિયમમાં.
હા હા હા, બતાવું, મને યાદ આવે.
એક યુવક કે તમે વાત તો કરો છો કે ઓપરેશન સિંદૂર ચાલ્યું ને ખૂન ઓર પાણી એક સાથ નહીં બહ શકતા. આ બધી રાજકુમાર અને પેલા કયો બધો શત્રુઘ્ન સિન્હા ટાઈપના ડાયલોગો બધા તમે ફેંકા, હે તો આ ક્રિકેટ ક્યાંથી ચાલે?
मेरा प्रश्न आपसे ये है कि जब ऑपरेशन सिंदूर हुआ था तो काफ़ी हाईलाइट।
આ નહીં, આ નહીં, હા, આ સાંભળો.
नमस्ते सर, मेरा प्रश्न आपसे ये है कि जब ऑपरेशन सिंदूर हुआ था तो काफ़ी हाईलाइट किया था पाकिस्तानी सेलिब्रिटीज़ और उनके क्रिकेटर्स ने इंडिया के बारे में काफ़ी चीज़ें बोली थी। तब ये स्टेटमेंट काफ़ी बोली गई थी कि खून और पानी एक साथ नहीं बह सकता, खून और खेल एक साथ नहीं हो सकता। तो अब 14 को क्रिकेट मैच क्यों खेला जा रहा है पाकिस्तान के साथ? क्यों हमारे क्रिकेटर्स उनके साथ हाथ मिला रहे हैं?
જવાબ દેવામાં ફાંફા પડી ગયા. તો પછી આપ્યો છે
અને વાહિયાત જવાબ આપ્યો છે પછી.
देखिए, हमने खून और पानी का कहा था, हमने क्रिकेट का नहीं कहा था।
ને એમાંય પબ્લિક તાલી પાડે.
ये स्पोर्ट्स और आर्ट और कल्चर, इस पे किसी ये का अधिकार नहीं होता है, ये पूरी दुनिया की होती है। ये जरूर होता है कि ऐसे संकट के समय में लोगों में विरोध।
એટલે આમણે બહુ વાહિયાત પ્રકારનો જવાબ આપ્યો કે ભાઈ આ રીતનું થોડું હોય કે યાર અમે કીધું નતું. અને આ જ લોકોએ અગાઉ આવો વાહિયાત જવાબ છે એકદમ.
આવો વાહિયાત જવાબ આપતા લોકો છે.
એટલે
મતલબ શું છે કે એ લોકો તમને બળબડતી માખી જ સમજે છે. આમ આમ ઝાપટ માર ઉડી જશે, કઈ કરવાનું નથી આ માખીઓ. એ તો કે અમે તો ખૂન ને પાણીની વાત કરી હતી, ક્રિકેટની ક્યાં વાત હતી?
કારણ કે આર્ટ અને કલ્ચરની વાત કરે છે ને મયુરભાઈ, તો એમાં યાદ
હવે અગેન કલ્ચરની વાત કરે છે, હવે અગેન કલ્ચરની વાત કરે છે તો પાછા અહીંયા ખૂટા પડશે.
એમાં
ભાઈ તમને કયો હવે પેલો એક હમણાં કોઈ પાકિસ્તાની એક્ટ્રેસ વાળું કોઈ મૂવી હતું, કોનું હતું ભાઈ, હું ભૂલી ગયું પિક્ચર, અરે નામ મને યાદ નથી આવતું અત્યારે. અરે તને યાદ હતું કહેજે મને હમણાં.
નહીં, પણ એ છે, વિડીયો છે, પણ હું એક વાત અહીંયા જોડ દઉં કે જ્યારે આ પહેલગામનું ઓપરેશન સિંદૂર શરૂ થયું ને ત્યારે પહેલા દિલજીત દોસાંજની એક ફિલ્મ ઓલરેડી એના પહેલા શૂટ થઈ ગઈ હતી,
દિલજીત, હા એની વાત કરું છું. હા, દિલજીત દોસાંજની એક ફિલ્મમાં કોઈ એક પાકિસ્તાની એક્ટ્રેસ છે, હવે એને લઈને તમે હોબાળો મચાવ્યો છે.
પાકિસ્તાની એક્ટ્રેસ હતી, બોયકોટ કર્યો હતો એનો.
તમે બે મોઢાળો સાપ જોયો છે, પણ આ બે મોઢાળા માણસો તમને કહું કે તમને આ તમને પહેલી વાર જોવા મળ્યા દેશમાં. આવું તો થોડા હોતા, તમે એ પણ કરતા નથી ને. એટલે મારો પોઈન્ટ એ છે, સી મારું સ્પષ્ટ માનવું છે, ક્રિકેટ મતલબ કે ક્રિકેટ એટલે કોઈ પણ રમત ગમત હોય, તમારી આ કેવું છે કે જેમાં એક માધ્યમની એડિટોરિયલ પોલિસી એક સમાન હોય ને હોવી જોઈએ, એમ સરકારની રાષ્ટ્રવાદની નીતિ પણ એક સમાન હોવી જોઈએ. યુરોપમાં, આફ્રિકામાં, અન્ય કોન્ટિનેન્ટ્સમાં એવા જે આ પ્રકારની દુશ્મની ધરાવતા દેશો નથી રમતા એકબીજાની સામે,
નથી, જોતા નથી એ લોકો.
નથી રમતા જ નથી કે તો એ એવી રમતમાં જવું જ નથી જે સામે રમવું પડે. અમે આને we don't want to deal anyway, કોઈ પણ હિસાબે આ લોકોની ડીલ નથી કરવું અમારે. સ્પોર્ટ્સમાં પણ નહીં, કલ્ચરમાં પણ નહીં, વેપારમાં પણ નહીં, કોઈ પણ હિસાબે નહીં. એવા છે દાખલાઓ. તમે આ દૂધમાં ને દહીંમાં પગવાળી વાત છે એટલે પબ્લિક તમા ક્રિકેટ બોર્ડ તમારું તમને કહું કામધેનુ ગાય છે, તમે કહો તો રોજનું 200 લીટર દૂધ આપે, તમે કહો તો રોજનું 600 લીટર આપે. એટલે ગાય કોઈ દી 22થી જનરલી વધારે આપતી નથી હોતી એવું કહેવાય છે. આ તો એટલે એક્ઝેગરેશન એટલે કર્યું કે સમજ પડે કે એવી ગાય છે કે જેટલું માગો એટલું દૂધ આવે તમને. દૂધ શું છે તો કે રૂપિયા, રૂપિયા અનઓડિટેડ એ સેન્સમાં સંસ્થાનું ઓડિટ થાય છે, પણ સરકારના કોઈ છત્રી નીચે આવતા નથી આ લોકો. સરકારની છત્રી છોટી પડે ત્યાં, સમજી લેતો, સરકાર ત્યાં છોટા છત્રી છે.
કારણ કે જેમ સંઘ આરટીઆઈ હેઠળ આવતો નથી, એમ આ લોકો આરટીઆઈ હેઠળ, બીસીસીઆઈ આવતી નથી. અરે ભાઈ, તો હવે તો ક્રિકેટ આખાનું જે મુખ્ય મથક છે આઈસીસી ક્રિકેટ, જે Indian International Council of Cricket, હવે એમાં ત્યાં જયભાઈ શાહજીને બેઠા છે. એટલે હવે આખા દુનિયાના ક્રિકેટને એ લોકો કામધેનુ ગાય બનાવીને એમાંથી કેટલું દૂધ, એટલે કે મૂળ તો રૂપિયા એમાંથી કમાઈ શકાય છે. હવે એમાં તમારા અને મારા જેવા લોકો જો ક્રિકેટ જોવાનું બંધ કરી દે તો ભાઈ ગાયનું ખડ જાય કે આપણે ખડ છીએ ગાયનું. તો એમ જો ગાયને જે ખોરાક ખવડાવવામાં આવતો હોય ને, ખડથી માંડીને બીજા અન્ય ખોરાક આપવામાં, એ મૂળ ગાયનો ખોરાક આપણે છીએ. આ કામધેનુ ગાયનો આપણે એ કન્ઝ્યુમ કરશું તો ગાય આપણને કન્ઝ્યુમ કરશે, અને ગાય કન્ઝ્યુમ કરશે તો એમાંથી મિલિયન્સ ને મિલિયન્સ ને બિલિયન્સ ને બિલિયન્સ ડોલરના કમાણી થવાની છે. તો આ મૂળ આખો ખેલ કમાણીનો છે. આમાં કોઈ રાષ્ટ્રવાદને કોઈ લેવું નથી.
એમાંય તમારા જેવા પત્રકારો ભેગા થઈને ડ્રીમ ઇલેવન બંધ કરાવડાવ્યું. પેલા આશીષ કુમારે ભેગા થઈને કે આ બધું, એટલે આવું
ભાઈ અમે તો ડ્રીમ, એટલે એમાં મારો કોઈ રોલ નથી, તો કુમાર આશીષનો રોલ છે.
પછી પેલા અમિત કાકા ડ્રીમ ઇલેવન ચાલુ કરાવો એવું કેવું પડે ને બિચારાને.
મારો કોઈ એમને કારણ કે નશો થઈ ગયો, રૂપિયાની બરબાદીનો નશો થઈ ગયો, સમજ. આમ નશો તૂટે છે માણાને, જેમ અફીણ નો કોઈ પણ નશો હોય ને માણસ કરતો હોય તો ન મળે ને તો એને તરત નશો તૂટવા માંડે. એમ આ જે ડ્રીમ ઇલેવન ને આ બધી ગેમિંગ એપ છે એમાં પૈસા હારવાનો, ગુમાવવાનો નશો થયો હતો લોકોને કે આજ જો 500ની પથારી ન ફેરવી તો થઈ રહ્યું ને એમ. ઘણા તો
માનતા રાખી હોય આજે 500 જવા જ જોઈએ.
આજે હવની પછી પોતપોતાની શ્રદ્ધા પ્રમાણે ગુમાવે બધા એમ. કોઈ કે આજે 500 આપણે ખાડો કર્યો, કોઈ કે આપણે 5 લાખનો કર્યો, કોઈ કે આપણે આજ ઘર ગીરવે મૂક્યું, હે ને? એમાં લેવલ પ્રમાણે છે, હવની પોતપોતાની ક્ષમતા પ્રમાણે. બરોબર. શું કે છે બાપુ, શું કે છે? અમારા વડવા હોય આ બધા નશા કરીને સત્યાનાશ કરી નાખ્યો, હવે આ લોકોને નશામાં રાખીને પૂરું કરી નાખશે. કિશોરજીભાઈ, હા બરોબર છે કિશોરજીભાઈ. એટલે આ મૂળ આ તો શું, બાકી જો ખરેખર તમે રાષ્ટ્રવાદ તમારો જો પ્રખર હોય, તીખો ને એકદમ તમને કહું કે રાણા પ્રતાપની તલવારની ધાર જેવો હોય, તો ભલામણા થૂ કરો, રમત શું કામ? શું તમારું તેવું તમારું શું જાય વયું જાય? અને આ કેવો સગોડિયો રાષ્ટ્રવાદ છે, આ કેવો સગોડિયો રાષ્ટ્રવાદ છે કે પેલો મૂર્ખો, મતલબ પેલો નકટાઈથી કહી દે માણસ રાકેશ સિન્હા કે સિંદૂરની ને આપણે તો પાણીની વાત થઈ હતી, આમાં ક્રિકેટ ક્યાં છે?
એટલે તમને કેટલા, મતલબ મને એક શબ્દ આવે છે જે ટિપિકલ આપણે બોલતા હોય ગુજરાતી, પણ અહીં જાહેરમાં ન બોલાય મારાથી. આપણને આ સમજે છે આ લોકો, સમજો તમે.
હા, એટલે સમજે જ છે અને એટલે જેવો એમનો બોસ છે એ પ્રમાણેનું જ બધું છે, એની અંદર તો કોઈ શંકા જ નથી.
હા, આ બાજુ તમારું ઓપરેશન સિંદૂર જે ખબર નહીં શરૂ થયા પછી ઊભું શું કામ રહી ગયું, કોણે બ્રેક મારી, એના ઉપર હજી કોઈ નિષ્કર્ષ આવતો નથી ભાઈ. અને પેલો ટ્રમ્પ હજી પણ ત્યાં બેઠો બેઠો, આજે બધી વાતચીત છે કે ભાઈ ટ્રમ્પ ઢીલો પડી, ટ્રમ્પ કઈ ઢીલો પડ્યો નથી ભાઈ.
છે નહીં.
તમે વિદેશ ખાતું તમારું એટલું બધું નિષ્ફળ છે કે જે ટ્રમ્પ સુધી એ પ્રકારનો એપ્રોચ નથી કરી શક્યું. તમે પૈસા રોકીને લોબિસ્ટ એને જે એજન્સી છે એને રોકી તો વિદેશ ખાતું વિખેરી નાખો ભાઈ. અને એ જે કઈ ડીલ જે હજી એ પાછું અંદર ખાને ડીલ છે જેની મનન તમને દેશના નાગરિકને કોઈ ખબર નથી. એ ડીલ કંઈક કોઈ જગ્યાએ કંઈક થોડું ઘણું ક્યાંક આગળ વધ્યું છે, એના કારણે આ ટ્રમ્પે જરાક બે શબ્દ સારા કીધા કે મોદી મારો જૂનો મિત્ર છે. તો હમણાં પરમ દિવસ સુધી નહોતો, હમણાં ગયા મહિના સુધી નહોતો, હે? અને ટ્રમ્પ સારું બોલે એને આપણે મોતા જ છીએ. ભલા માણસ, તમને કહું કે એટલી હદે તમને કહું કે પગે પડીને આપણે અત્યારે આળોટી છે, ન પૂછો વાત. આજે આ સમજવા જેવી વાત છે, આ લોકો સમજવી જોઈએ. એટલે ક્રિકેટ હોય કે કંઈ પણ હોય, હું એમ કહું છું કે રાષ્ટ્રવાદ તો રાષ્ટ્રવાદ પછી એ સર્વાંગી હોય. એમ કહું ક્રિકેટમાં ના, ક્રિકેટમાં નહીં ચાલે. કેમ તો કે જયભાઈ અહીંયા આઈસીઆઈસીમાં બેઠા છે, આપણે અને બીજું કે એમાં પૈસા બહુ છે,
મૂળ તો પૈસા.
અને પૈસા એટલે એક ચોક્કસ કાર્ટેલ છે, પૈસા કમાય છે. એ પૈસા મારા તમારા બધાના આપણે જોઈએ એટલે આપણે એ લોકો આ ગણિત સમજે છે ને, લોકો સમજવું જોઈએ. આપણે ખાલી જોતા નથી. આ ગેમિંગ એપ તો હમણાં બંધ થઈ, બાકી તો રમતા હતા. મેં કીધું કોક 500માં ઉઠે, કોક એકાદ મેચમાં 5,000માં, કોક 5 લાખમાં ઉઠે. આપણને ઉઠાડવાના ધંધા હતા બધા, કે આ દુકાનો આ લોકોની બધાની વસ્તી બંધ વસ્તી કરાવડાવે. એટલે પૈસા ગેમિંગ એપ ઉપરાંત આપણે જોઈએ એટલે એઝ એ વ્યુઅર તરીકે આપણે જે જોઈ રહ્યા છીએ તો એનો જે એડવર્ટાઇઝમેન્ટ આવે છે કરોડો કરોડોની ડીલ છે સાહેબ, એના પ્રસારણના હકોની કરોડોની અબજોની ડીલ છે,
અબજો અબજો નહીં.
અબજોની ડીલ છે. તો એ જો આપણે જોતા બંધ થઈ જઈએ તો આ જાય ક્યાં?
એટલે કાલે મુંબઈની અંદર તો એ લોકો રેલી કાઢવાના છે કે સિંદૂર રક્ષા યાત્રા કાઢવાના છે ઉદ્ધવ ઠાકરે શિવસેના ગ્રુપ દ્વારા. એટલે પ્રિયંકા ચતુર્વેદીનો આપણી પાસે છે ઇન્ટરવ્યુ પણ એટલે બધા
દેખાડો.
દેખાડ દો આપણે કોઈ કહેતા આપણે કોઈ જગ્યા ના ન પાડવી, આવું ને બોલવા દેવું.
14 सितंबर को दुबई में इंडिया वर्सेस पाकिस्तान का मैच होने जा रहा है, जो एशिया क्रिकेट कप के अंतर्गत आता है। मैंने पार्लियामेंट में इसके बारे में आवाज़ उठाई थी, क्योंकि जब हम ऑपरेशन सिंदूर के तहत पार्लियामेंट्री डेलीगेशन का हिस्सा बनकर गए थे, हमें ये कहा गया था कि नो ट्रेड विद टेरर है, नो टॉक विद टेरर है, पानी भी नहीं बहेगा जब तक ये लोग खून हमारे देशवासियों का बहाते रहेंगे। पहलगाम में 26 लोगों की जानें गई थी, 26 यंग लाइफ्स ली गई थी, जिसमें 26 महिलाओं का सिंदूर उजाड़ा गया था। उसी के चलते प्रधानमंत्री नरेंद्र मोदी जी ने ऑपरेशन सिंदूर का आह्वान किया था और हमने उनको मुंह तोड़ जवाब दिया था। साथ ही साथ वो डेलीगेशन में हमने यही कहा था कि हम पाकिस्तान को किसी भी फॉर्मेट में किसी भी तरीके से ना इंगेज करेंगे, ना उनके साथ वार्तालाप करेंगे, जब तक वो अपने आतंकवादी गतिविधियों को बंद ना करें। और अब ये क्रिकेट मैच होने जा रहा है। मेरी लाख विनंती के बाद, और ये विनंती सिर्फ मेरी ही आवाज़ नहीं है, आज देश के 140 करोड़ लोगों के बिहाफ पे मैंने पार्लियामेंट में जब गृह मंत्री से रिक्वेस्ट की थी कि आप आईसीसी चेयरमैन को कहिए कि ये मैच नहीं हो सकता है। एशिया क्रिकेट काउंसिल जो हेड कर रहे हैं, उन्होंने लगातार आसिम मुनीर की बातों का समर्थन करते हुए हमारे देश के खिलाफ बोला है। पाकिस्तान के जो क्रिकेटर्स हैं, लगातार जब ऑपरेशन सिंदूर जारी था उसके बाद भी ऑपरेशन सिंदूर का मजाक बनाते हुए अपने इंस्टाग्राम स्टोरीज पे पाए गए। वो लगातार अपने देश के आतंकवादियों के साथ खड़े पाए गए और इतने आपत्तिजनक उन्होंने इमेजेस डाले थे हमारी जो महिलाएं हैं जिनके परिवार उजड़े हैं। और जब प्रधानमंत्री नरेंद्र मोदी जी ने लोकसभा में आकर ये कहा था कि Operation Sindoor is ongoing, तो उसके चलते किस आधार पे बीसीसीआई को ये परमिशन दी गई है कि ये मैच खेलें? मैंने लाख विनंती की बीसीसीआई से, लाख विनंती की स्पोर्ट्स मिनिस्टर से, लाख विनंती की information broadcasting minister, IT minister से कि इसकी लाइव स्ट्रीमिंग और लाइव ब्रॉडकास्ट कैंसिल होना चाहिए। किसी ने इस बात को सुना नहीं है। मैं क्रिकेटर्स से कहा, पास्ट और प्रेजेंट क्रिकेट टीम से कहा, स्पॉन्सर्स से कहा, मैंने जो स्ट्रीमर्स हैं उनसे कहा, और मैं उन लोगों का धन्यवाद करना चाहती हूँ जिन्होंने टोटली रिजेक्ट किया है कि वो उसको स्ट्रीमिंग नहीं करेंगे। काफ़ी सारे ऐसे अनाउंसमेंट्स हुए हैं, मैं उसको welcome करती हूँ, उनको पर्सनली thank you कहना चाहती हूँ। पर मैं बाकी सभी जन से, देश की जनता से अपील करना चाहती हूँ कि हमें इस समय पे उन 26 परिवारों के साथ खड़ा होना बहुत ज़रूरी है और देश में ये एकजुटता दिखाना ज़रूरी है कि जब तक पाकिस्तान अपनी आतंकवादी गतिविधियां बंद नहीं करेगा, जब तक कि पाकिस्तानी क्रिकेटर्स अपने आतंकवादियों के साथ खड़े पाए गए, हमें उनके साथ कोई मैच नहीं खेलना है। जब नो ट्रेड विद टेरर है, नो टॉक विद टेरर है, पानी के साथ खून की बात है, इंडस वाटर ट्रीटी की बात है, तो क्रिकेट मैच क्यों?
तो मैं बस यही आप सबसे गुजारिश है, एक गुजारिश करूंगी, एक विनती करूंगी कि ये मैच को आप बॉयकॉट करिए। किसी भी एक रुपये का फ़ायदा ऐसे ब्रॉडकास्टर्स को नहीं दीजिए जो हमारे रोने पर, हमारे आंसुओं पे अपना पैसा कमाते हों। बीसीसीआई को वो मुंह तोड़ जवाब दीजिए कि बीसीसीआई की जो क्रिकेट टीम है उनकी पर्सनल क्रिकेट टीम नहीं है, इस देश की क्रिकेट टीम है। जब वो इंडिया की जर्सी पहनकर जाते हैं, 140 करोड़ की जनता का विश्वास से खेलने जाते हैं। और देश की सरकार को ये जवाब देना ज़रूरी है कि हम दो दो मुँही बात नहीं कर सकते हैं। और ये जवाब हम तभी दे पाएंगे जब हम इनको तरसाएंगे to earn even one single rupee of revenue through this match, क्योंकि ये भी पैसा जो जाएगा ना, उन्हीं आतंक समर्थन करने वाले, आतंकवादियों को समर्थन करने वाले पाकिस्तानी क्रिकेट टीम को जाएगा और एसीसी जो क्रिकेट काउंसिल के चेयरमैन हैं, जो पाकिस्तान से आते हैं, उनको जाएगा। तो आप सबसे यही अपील है। जय हिंद।
એટલે મયુરભાઈ, આમાં આ તો છે જ કે આ ઘણા ઓવૈસીએ પણ સંસદમાં કીધું હતું, એણે પણ ઓવૈસીની બાઇટ છે, પણ આપણે બધી બાઇટમાં મૂળ વસ્તુ તો એટલી જ છે કે આ મેચ ના થવી જોઈએ. તો મારે ખાલી સમજવું છે તમારી પાસે.
અરે પણ આમાં પેલા તો જય શાહની હાલત તમે વિચારો, તમે આમાં દીકરાનું વિચારવું પડે કે ન વિચારવું પડે? તમે કેમ આમ કરો છો?
હા, એટલે મારે સમજવું.
તમે તમારા દીકરાઓને લઈને મોકલો હાથમાં લોઢાના હળિયા અને હોકીને લાકડી લઈને જય શ્રી રામ કરીને મસ્જિદ તોડવા મોકલો. એ નશો તમને કરાવ્યો છે, એ રાષ્ટ્રવાદનો નશો છે. એ કરાવે નશો, એ પોતે નથી ચાટતા, એ ખરલમાંથી કઈ ચાટતા નથી લોકો, સમજી લેતો. એ તમને મને ચટાડે. આ બધું તમારે કરવાનું છે. ચીનથી પ્રોડક્ટને આવતી પ્રોડક્ટો, મજાની વાત વિચારતો, આ કેટલું આ બધું તંત્ર કેટલી હદે મૂર્ખ બનાવવાનો રાખવું. ચીનથી કે આવે વસ્તુ તમે લ્યો નહીં તો પણ તો આવવા શું કામ દ્યો?
મેં તો મંગાયા છે ઝીણી આંખ વાળા ગણપતિ.
અરે ભાઈ, તે જે મગાવ્યું, મારો પોઈન્ટ એ છે કે તમે કઈ પ્રકારની કેટલી વાહિયાત પ્રકારની સુફિયાણી વાતો જાહેર મંચ ઉપરથી દેશની જનતાને સંબોધો તમે અને એમ કહો કે ચીનથી આવતી વસ્તુઓ તમારે ન વાપરવી જોઈએ, સ્વદેશી ઉપર ધ્યાન દો. તો ભાઈ ઇમ્પોર્ટ એક્સપોર્ટ પોલિસી તો તમે જ બનાવો છો ને, કે ભાઈ હું મયુર જાની બનાવું છું, મેહુલભાઈ વ્યાસ બનાવે છે, આ કિશોરજી રાણા બનાવે છે, તમે બનાવો છો ને સરકારમાં બેઠેલા લોકો. તો તમે બંધ કરો ને ભાઈ. તો ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરતી અનેક કંપનીઓ છે દેશમાં, એ લોકોનું પોલિસી મેકિંગમાં ઘણું બધું ઇન્ટરફિયરન્સ હોય છે. ગૌતમભાઈ ધંધો માંડ્યો અત્યારે, બરોબર છે. તો તમે ભાઈ તમે બંધ કરો ને, પોલિસી લેવલનો નિર્ણય લો કે ભાઈ ચીનથી આ પ્રકારની વસ્તુ જેના કારણે આપણો સ્વદેશી ઉત્પાદન જે છે એને અસર પડે છે એવા સેગમેન્ટ નક્કી કરો, એની જે આપણે આયાત કરીએ છીએ એના ઉપર રોક લગાવો. એ તમારે કરવું નથી.
હે ને? લોકોના ઓલા મુસલમાનોના ઘરમાં ઉત્તર પ્રદેશમાં આ ગાયનું માંસ છે કે નહીં ગોતવા માટે તમારે બેરોજગારો જે આ નશો ચાટી ગયેલા છે એ લોકોની ફોજ રાખવી છે. પણ તમારે જે મેક્સિમમ ઉત્પાદન કરી અને જે એક્સપોર્ટ કરે છે બીફને, ગાયના માંસને, એ બધા જે શેઠિયાઓ છે એના કારખાનાઓ પર તાળા મારવા નથી. એ પાંચ મોઢાની વાત કરતા લોકો છે ભાઈ, તું સમજ આખી વાતમાં.
અગ્રવાલો.
આ લોકોનું કંઈ છે નહીં, આમનું ચાલ ચરિત્ર ચહેરો બધું બે મોઢાવાળું ચાર મોઢાવાળું છે. એટલે બંધ કરવાની તો કોઈ વાત વિચારવાની કોઈ જરૂર. આ તમે આપણે હવે આપણે વિચારવું પડે કે ભાઈ આપણે આ મેચ જોવી કે ન જોવી. આ લોકો કોઈ વિચારવા નથી. આપણે દેશના નાગરિકને ભલે આ રમત આપણી નસ નસમાં ઘૂસી ગયેલી રમત છે, પણ એટલી કોઈને આપણે માથે ન બેસાડવા જેથી આપણે માથે બેસીને તમને કોઈ કે એ કહેવત છે એ પ્રમાણે કરે. કોઈ માથે માથે બેસીને એ કરવાની એ પણ છૂટ ન આપવી જોઈએ.
લઘુશંકા કરે કર્ણમાં,
હા, લઘુશંકા કરે કે વિસર્જન કરે એવું ન કરવા દેવું જોઈએ. એટલે આપણે લોકોએ સમજવાની જરૂર છે. આમાં મારા ખ્યાલથી બીજો કોઈ મુદ્દો નથી. બાકી તમે, કારણ કે તમે મેં કીધું કે ગાયનું ખડ છો, ગાય તમને ખાઈ જશે તો ગાય દૂધ આપશે, અને ગાય દૂધ આપશે તો સીધું એમના ભોગવણામાં જવાનું છે, આપણને એમાં કંઈ મળવાનું નથી. આ ભાઈ શું કહે છે?
પણ
મયુરભાઈ, ગુજરાતમાં યુટ્યુબ મીડિયા લાસ્ટ ટાઈમથી ઘણા બદલાઈ ગયા છે. પ્રતિકભાઈ, મારે એમાં કોઈ કોમેન્ટ કરવી નથી. બીજા શું કરે છે મને ખબર નથી અને મારે એનું કોઈ ધ્યાન રાખવું નથી. હું કરું છું એ મને ખબર છે કે હું શું કરું છું પહેલા, અને હું આમ જ કરું છું. હું આખા જીવનમાં કોઈ જગ્યાએ મારા કામને લઈને બદલાણો નથી, એટલી મને ખબર છે. બાકીના શું કરે છે એ બાકીનાનો વિષય છે, મારો વિષય નથી.
બાકીને એમ કહે છે કે મને શું પૂછો છો કે હું શું કરું છું.
મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. પહેલા તો સરકારની સામે થોડું પણ બોલતા, હવે તો કંઈ નથી બોલતા. તો હવે ભાઈ આ જ છે નારાયણ સ્વામીનું ભજન છે. એ લોકો એવું માનીને ચાલતા હશે કે મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, શું પૂછો છો મુજને કે હું શું કરું છું? તો આપણે કોણ પૂછવા વાળા? જેને જે કરવું કરે. અહીંયા આ થાય છે અને અહીંયા થતું રહેશે.
કાલનો તમે મયુરભાઈ પેલો વિડીયો જોયો, વાયરલ થયો છે, પેલો મોદી સાહેબને સપનું આવે છે, બિહાર કોંગ્રેસે જે રિલીઝ કર્યો
હા, જોયો ને. હા હા, હીરાબા એવા ને સપનામાં મોદી સાહેબને, અને પછી કીધું કે આ શું ધંધા માંડ્યા તે, એ જોયો ને મેં જોયો.
એ વિડીયો.
अब जाता हूं सोने।
પણ હું એટલે પછી એના પર બહુ લાંબી ચર્ચા કરતો હતી. આ જો દેખાડ દો આમાં કે વાંધો છે, આખા દેશમાં ચાલે જ છે.
अरे बेटा, पहले तो तुमने मुझे नोटबंदी की लंबी लाइनों में खड़ा किया, तूने मेरे पैर धोने का रील बनवाया और अब बिहार में मेरे नाम पर राजनीति कर रहे हो। तुम मेरे अपमान के बैनर पोस्टर छपवा रहे हो। तुम फिर से बिहार में नौटंकी करने की कोशिश कर रहे हो। राजनीति के नाम पर कितना गिरोगे?
हाँ?
મારો આ વિડીયોથી વિરોધ છે મારો.
શું વિરોધ છે?
મોદી સાહેબને સપનામાં હીરાબા આવે એવું માનતો જ નથી હું.
કેમ?
મોદી સાહેબ કારણ કે એક તો 18 કલાક કામ કરે એટલે થાકીને હુઈ ગયા હોય, પછી એમના
3 કલાક તો, 3-4 કલાક તો સુતા હોય ને.
પણ એમના સપનામાં આવે તો પ્રાયોરિટી કેટલું બધું લિસ્ટ છે. હીરાબા તો બહુ પછીનું આવે લિસ્ટ. જે માતાનું 2 વર્ષે
સપનામાં તો એવું નથી, કોઈ પણ ગમે ત્યારે આવી શકે. સપના આપણે ક્યાં મેનેજ કરી શકીએ? શું કરો યાર,
ના, એમના સપનામાં ગૌતમ વધારે આવે, એમને ગૌતમ જ્ઞાન વધારે આપે એમ.
આપણને એ ખબર નથી ભાઈ, જો સપનામાં કોઈ પણ ગમે ને આવી શકે. એટલે આવું કઈ એમાં આવું આ લોજિકલ છે, આમાં સપનામાં કંઈ પણ થઈ શકે. સપના તમે કંટ્રોલ નથી કરતા. એક એવું એ પિક્ચર હતું ઇન્સેપ્શન કરીને, ક્રિસ્ટોફર નોલાન,
હા, એ સપનામાં સપનામાં સપના હતા.
એક સપનાની અંદર બીજું સપનું ને એમાં સપના મેનેજ થતા હતા અમુક પ્રકારના કેમિકલનો ઉપયોગ કરીને. પણ બાકી એ પિક્ચરમાં થાય છે મારા ખ્યાલથી, આવી રીતે વાસ્તવિકતામાં થતું નથી. આપણે એમાં સવાલ ન ઉઠાવવા કે તું નથી માનતો, તું માને તો કોને
ના, એટલે બિહાર, મારો સવાલ એમના સપનામાં નથી, મારો સવાલ જે બિહાર કોંગ્રેસે જે બનાવ્યું છે એઆઈ જનરેટેડ, એના પર સવાલ છે કે આવું તમે વિચારી જ ના શકાય તમારાથી બિહાર કોંગ્રેસ વાળા તરફથી.
એવું કેમ?
એનો
સ્વતંત્ર હજી પણ કહેવાતા સ્વતંત્ર તો છીએ આપણે, અભિવ્યક્તિની આઝાદી હજી પણ એમ કહેવાતી રીતે છે આપણને.
ના, કોઈની માતાનું અપમાન થોડું કરાય એવું.
માણસ વિચારે
પાછા મોદી સાહેબ રડે તો પાછું શું કરવું આપણે?
કશું નહીં, એમાં આપણે સાંભળી લેવાનું, આપણે સાંભળતા જ આવીએ, શું કરીએ.
અત્યારે તો મજા એ છે કે ગઈકાલે મોદી સાહેબનું લાઈવ જોતો હતો એમના Narendra Modi official YouTube channel પર, એમાં 30-40% કોમેન્ટો વોટ ચોર ગદ્દી છોડની હતી.
છે હવે બધી જગ્યાએ મને વાત સાચી જ છે ને. આપણે ઢંઢેરો, હું ઢંઢેરો પીટું, હું 3 વર્ષ તો ખુલ્લેઆમ બોલું છું, એટલે મને તો જો એમાં હું તો કોઈ જાતના અભિમાન વગર પણ મારી પીઠ તો થાબડી જ લેવાનો, કારણ કે મેં આ જોખમ લીધું હતું કે કદાચ મને ઘણા પત્રકારો કીધું હતું કે આમાં તું મૂર્ખો લાગે છે, એટલે મેં કીધું દેખાય છે સામે.
પણ તમારે
મૂર્ખા ત્યારે કેવું જ્યારે આપણે જાણતા પણ ન બોલીએ. મને દેખાઈ આવે છે કે આ ચોરી થઈ, આ ધાડ પાડવામાં આવી રહી છે, તો આને છે હકીકત છે, એમાં ક્યાં કોઈ સવાલ નથી.
તમે તમારે તમારે તો તમારે છે ને જાતે આમે પીઠ થાબડી લેવી, કારણ કે ગઈકાલનું જે લાઈવ હતું એમનું, જે હિન્દી લાઈવ, એમના તો કેટલા બધા ફોલોઅર્સ છે અને એ બધા છે, તો એ ગણીને 1800 લોકો જોતા હતા, તે એના કરતા તો વધારે તમારું મયુર જાની એમ જોવે છે લાઈવમાં.
કોના કોની વાત કરો?
નરેન્દ્ર મોદીએ લાઈવ કર્યું ગઈકાલે,
અચ્છા, હા હા,
એમના તો આટલો મોટો ફેન, એના ફેન ફોલોઈંગમાં તો 1800 લોકો હતા, 1832 થી આગળ નતા વધ્યા. તો મને તો ગઈકાલે એમ થયું હતું કે તમારા લાઈવમાં તો 2000ની ઉપર તો લોકો આવી જાય છે, ભલે આપણા તો 1.25 લાખે સબસ્ક્રાઈબર નથી.
ના ના, આપણે જો ભાઈ એક મિનિટ, ભાઈ એક મિનિટ, જો આપણે મોદી સાહેબ સાથે મારી ભૂલથી હું તો વિચારતો પણ નથી કે કોઈ સરખામણી, કોઈ ભલા માણસ, એ માણસ પોતે કહે છે કે હું નોન બાયોલોજીકલ છું, હું તો મારી માના પેટમાં લઈને 9, 9.5 મહિના રહીને જન્મો હતો, હું તો આળસુ હતો, થોડો મોડો આવ્યો હતો, મજા આવતી હતી માના પેટમાં. એ કહે છે કે હું જન્મો જ નથી ભલા માણસ, ક્યાંથી કોઈ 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 મતલબ છે? ત્યાંથી જ વાત પૂરી થઈ જાય.
એટલે તમારે ખોટી એવી સરખામણીઓ કરવી નહીં વ્યાસજી કોઈ હિસાબે, સમજો તમે. હું તો એટલે મતલબ માના ગર્ભમાંથી નીકળવામાં આળસ કરી હતી. મેં કીધું આ માના અંદર મજા આવે, અંદર આપણે બહાર નીકળીને આ દુનિયા જોઈને શું કરવું છે? છેવટે પછી માંડ માંડ બહાર આવ્યો હતો. આ તો કે હું જન્મો જ નથી. હવે ભલા માણસ ક્યાં વાત છે? એટલે એને આ કોઈ મતલબ હવે અડધી કલાક જેવું થઈ ગયું છે મારા ખ્યાલથી. મિત્રોને આપણે
હા, એટલે આપણે હું તો સમઅપ કોમેન્ટ કરી દો તમે, એટલે કે ભાઈ હું તો જોવાનો નથી, તમે તમારી.
સમઅપ કોમેન્ટમાં એટલું છે ભાઈ, જો કે મેચ હવે તમારા ઉપર છે, તમારે જોવી ન જોવી, રમત પ્રત્યેનો પ્રેમ છે એટલે તમે જોઈ રહ્યા છો તો વાંધો નહીં. જો તમે રાષ્ટ્રવાદનો નશો કરીને બેઠા હો, આજે ફરજી રાષ્ટ્રવાદ છે, નકલી રાષ્ટ્રવાદ છે, એનો નશો કરીને બેઠા હો અને અત્યાર સુધી તમે જો એના ઢોલ પીટતા હો જો, અને તમે એના તમને કોઈ ફટાણા ગાતા હો, તો તમારે મેચ ન જોવી જોઈએ. તમે રમતને રમતની રમત જોતા હો જો, તો જોવી જોઈએ. તમે ક્યારેય આ માથાકૂટમાં, ક્યારેય વૈચારિક માથાકૂટમાં અથવા તો આની દલીલોમાં પડેલા જ ન હો કે ભાઈ આને ને રાષ્ટ્રવાદને કોઈ લેવા દેવા ખરી કે નહીં, અને તમે આખી જિંદગી ઓબ્જેક્ટિવલી જીવા હો અને તમે રમતના શોખીન હો તો તમારે મેચ જોવી જોઈએ. પણ તમે જો ઓલી અત્યાર સુધી ટોપી પહેરીને ફરતા હો, ચશ્મા પહેરીને એ પ્રકારના, અને પછી એમ કહો કે ના ના પણ હવે ક્રિકેટ છે જોવું પડે, તો પછી તમે પણ આ જ લાઈનમાં છો. તમારે એક નહીં બે ત્રણ ચાર પાંચ મોઢા છે એવું નક્કી થઈ જાય. બસ આટલું કેવું મારે.
બસ, તો આપણે અહીંયા આજે પૂરું કરીએ કે ભાઈ અત્યાર સુધી જે દર્શકોએ જોયું છે બધાનો આભાર, અને ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો.
આભાર ભાઈ. સબસ્ક્રાઈબ કરો ભાઈ, લાઈક કરો, કોમેન્ટ કરો. કોમેન્ટમાં આળસ ન કરો, કોમેન્ટ કરો, જેવું લાગે તમને વાતચીત એની વિશે કોમેન્ટ કરો અને લિંકને શેર કરો તમને લાગતું કરવા જેવી તો. હે ને? સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી લો અત્યાર સુધી. ચાલો દોસ્તો, રજા લઈએ. સૌનો ખૂબ ખૂબ આભાર જોડાવા માટે. Thank you very much.